વલસાડ SOG દ્વારા હથિયારના પરવાનાના નિયમોનો ભંગ કરવા બદલ એક સિક્યુરિટી ગનમેનની ધરપકડ કરવામાં આવી છે. જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ કાયદો અને વ્યવસ્થા જાળવવા ચાલી રહેલી કામગીરી દરમિયાન આ કાર્યવાહી કરવામાં આવી હતી. ઓના પાયે યુ રોજના નેતૃત્વમાં સાઈ વાય પી હડિયા અને તેમની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે સમયે હ્યુમન સોર્સ દ્વારા મળેલી બાતમીના આધારે ઉદવાડા રેલવે સ્ટેશન રોડ, રેંટલાવ ખાતે HDFC બેંકના ATM સામે રોડ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન મોબીન અહમદ સુલતાન અહમદ ખાન, ઉંમર 58, રહે વાપી કબ્રસ્તાન રોડ, CNG પંપની સામે, સુલતાનભાઈની ચાલ, રૂમ નંબર 1, વાપી, મૂળ ગામ પખનપુર, તા. મુહમ્મદાબાદ, જિલ્લો ગાજીપુર, ઉત્તર પ્રદેશને હથિયાર સાથે ઝડપી લેવામાં આવ્યો હતો. તેના કબજામાંથી એક 12 બોરની સિંગલ બેરલ રાઇફલ અને ત્રણ જીવતા કારતૂસ મળી આવ્યા હતા, જેની કુલ કિંમત રૂપિયા 25,300 આંકવામાં આવી છે. પ્રાથમિક તપાસમાં આરોપી દ્વારા હથિયાર પરવાનાના નિયમોનો ભંગ થયો હોવાનું સામે આવ્યું છે. આ અંગે પારડી પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ 1959ની કલમ 30 હેઠળ ગુનો નોંધી આરોપીને કાયદેસરની કાર્યવાહી માટે પોલીસ હવાલે કરવામાં આવ્યો છે. ઓની ટીમે મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.